સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જેટકોની ભરતી પ્રક્રિયા રદ થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરતી પ્રક્રિયા રદ થતા પરીક્ષાર્થીઓ વડોદરા પહોંચ્યા. વિદ્યુત સહાયકની મેરિટમાં આવેલ પરીક્ષાર્થીઓમાં આક્રોશ. અમારા સંવાદદાતા લોરેન્સ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. લોરેન્સ, જેટકોની પરીક્ષા રદ થઈ છે અને બીજી તરફ વડોદરામાં ઉમેદવારો પહોંચ્યા છે વિરોધ માટે, શું કહેવું છે તેમનું?
વિદ્યુત સહાયકની જે પરીક્ષા હતી ને 1200થી વધુ જે પરીક્ષાર્થીઓને એપોઇન્ટમેન્ટ લેટર આપવાના બાકી હતા, પરંતુ તે બાદ હવે અહીંયા 6 માસ બાદ પરીક્ષા રદ થઈ છે. યુવરાજસિંહના નેતૃત્વ હેઠળ તમામ પરીક્ષાર્થીઓ અહીંયા વિરોધ માટે પહોંચ્યા છે. મેં યુવરાજસિંહ સાથે વાત કરી, તેમણે સ્પષ્ટતા કરી કે હવે બે જ રસ્તા છે, એક વિરોધ પ્રદર્શન સતત ચાલુ રહેશે અથવા ન્યાયિક પ્રક્રિયા કરવામાં આવશે. જે પ્રકારે અહીંયા પરીક્ષા રદ થઈ છે અને તેની અંદર જે કારણો બતાવવામાં આવી રહ્યા છે તે કારણો માનવા લાયક નથી તેવું તે કહી રહ્યા છે. અહીંયા અધિકારીઓ સહિત તમામ લોકો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, આમના એક જ સવાલ, વિરોધ કરી રહ્યા છે એનો નિવેડો શું? કેમ કે અહીંયા 1200થી વધુ લોકો પહોંચી રહ્યા છે.
ભાઈ, મારું ડિપાર્ટમેન્ટ સલામતીનું છે, આ સબ્જેક્ટ છે મેનેજમેન્ટનો.
સારું, સલામતી માટે એટલે કે એ લોકોને અંદર રજૂઆત કરવા માટે જવા દેવામાં આવશે?
એ વર્ષોથી 4-5 માણસો આવેદનપત્ર છે આપવા જવા દેશું.
ઓકે,
જે નિયમ મેનેજમેન્ટ પ્રમાણે છે ને, વર્ષોથી જી બી જ્યારથી થયેલી છે ત્યારથી 5 માણસો આપણે મોકલીએ છીએ આવેદનપત્ર માટે.
એટલે આપ જોઈ શકો છો સુરક્ષા અધિકારી છે અને તેઓ કહી રહ્યા છે કે 4થી 5 વિદ્યાર્થીઓને તે અંદર જવા દેશે, એટલે કે જે પરીક્ષાર્થીઓ છે તેમને અંદર જવા દેવામાં આવશે. ખૂબ મોટી સંખ્યામાં આજે જેટકોની ઓફિસની બહાર તમામ લોકો ઉપસ્થિત છે. યુવરાજસિંહે ABP Asmita સાથે જે વાત કરી હતી અને તેની અંદર તેમણે સ્પષ્ટતા કરી હતી કે હવે જે પ્રકારે અહીંયા પરીક્ષા રદ થઈ છે તેને લઈને તેઓનું રૂખ સાફ છે. તેઓ કહી રહ્યા છે કે આ પરીક્ષા રદ કરવાનું જે કારણ છે તે યોગ્ય લાગી રહ્યું નથી અને તેને લઈને આ પ્રકારનો વિરોધ વંટોળ સતત ચાલુ રહેશે. જેટકોની મુખ્ય ઓફિસની બહાર પરીક્ષાર્થીઓ છે. ભાઈ, એપોઇન્ટમેન્ટ લેટરની જ રાહ જોતા હતા, મેડિકલ પણ થઈ ગયું હતું, પરીક્ષા રદ થઈ ગઈ, શું કહેશો, વિરોધ માટે પહોંચ્યા છો?
હા, મેડિકલ બેડિકલ બધું ક્લિયર થઈ ગયું. 98% તમારે પ્રોસેસ આની પૂરી થઈ ગઈ હતી, પણ મોટા ભાગે ખાલી આ ઓર્ડર આપવાના જ બાકી હતા. અત્યારે ઓર્ડરમાં થોડાક દિવસમાં, 2 દિવસ પહેલાં જ અમને જાણ થઈ કે ભાઈ, તમારો જેટકોનું નોટિસ બહાર પાડવામાં આવી કે તમારે ભાઈ આ એક્ઝામ રદ કરવામાં આવી છે. તો અમે એના માટે અમે પૂછવામાં આવ્યા છે કે કઈ રીતે આ બધું થાય છે એમ.
1200થી વધુ જે પરીક્ષાર્થીઓ, તમારા મેડિકલ સહિત તમામ ટેસ્ટ પૂરા થયા હતા, નોકરીની રાહ જોતા હતા, હવે પરીક્ષા રદ થઈ, શું કહેશો?
આ અન્યાય થયો છે, આ ખરેખર અન્યાય થયો છે. આવું ના થવું જોઈએ.
નોકરી મળવી જોઈએ.
નોકરી મળવી જોઈએ અમને.
કેટલી તૈયારીઓ કરી હતી ને હવે
2 વર્ષથી તૈયારીઓ ચાલુ હતી, પછી આટલો સમય પછી એવું કહે કે પરીક્ષા રદ થઈ ગઈ છે. આ ખરેખર ન્યાય થયો છે અમારી જોડે, અમને ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ. દિવસ રાતના ઉજાગરા કરીને પહોંચ્યા છો, ક્યાંથી આવ્યા છો તમે? પરીક્ષા આપી હતી, શું કહેશો?
બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા છે સર, ન્યાય માટે આવ્યા છે.
તમે ક્યાંથી આવ્યા?
હું આણંદથી આવ્યો છું, આણંદનો છું.
હવે આ નિર્ણય લેવાયો, શું છે, શું કેવું તમારું?
આ નિર્ણય યોગ્ય નથી. અમને.
નિર્ણય યોગ્ય નથી. તમને ક્યારે જાણકારી મળી પરીક્ષા રદની?
અમને પરમ દિવસ રાતે જ અચાનક જાણકારી મળી હતી.
પરમ દિવસે જાણકારી મળી હતી ને અહીંયા યુવરાજસિંહે પોતાની વાત તમામ મૂકી જ છે, પરંતુ ફરીને એકવાર વાત કરવાની કોશિશ કરીએ કે તેઓ યુવરાજસિંહ હવે શું વાત કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીએ.
વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની, એમાં વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક નથી. જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય deputy engineer, junior engineer, executive engineer જે હતા એનો વાંક હતો. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? જો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે, એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે, તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે, અમે એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે અમે લડવાના છીએ.
24 કલાકમાં લેટર બહાર પાડી દે.
રાતોરાત કાલ કોલ લેટર બહાર પાડી દીધા.
સરકાર કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવવાનો પ્રયત્ન કરે, પરંતુ અમારો અવાજ દબાશે નહીં. કેમ કે અત્યારે જે વર્તમાનમાં જોઈએ તો સરકાર કોઈને કોઈ રીતે હથકંડા અપનાવી આગળ પોલીસને ધરી પોલીસના ઇશારે કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવતી હોય છે, પરંતુ અમે વિદ્યાર્થીઓ સાથે છીએ, વિદ્યાર્થીની વેદનાના વાચક છીએ અને આગળના દિવસોમાં એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે લડવાની અમારી તૈયારી છે.
યુવરાજસિંહ, શું કહેશો આ મામલે? હવે સરકારની ક્યાંક ને ક્યાંક રણનીતિ, આ પ્રકારે પરીક્ષા કેન્સલ કેમ થઈ?
ખાસ કરીને સરકારે પરીક્ષા કેન્સલ જે તે સમયે કહી શકાય કે આમાં એવું એ લોકોને એક કહી શકાય કે ફરિયાદ મળી હતી કે ભાઈ આ ફરિયાદમાં એને એવું લાગ્યું કે ભાઈ કોઈ જગ્યાએ ગેરરીતિ થઈ, પણ ગેરરીતિ એ ઉમેદવારો થઈ નથી. એ ગેરરીતિ જે તે છે એ ગેરરીતિ જે તે સમયે જે તે અધિકારીઓ દ્વારા થઈ હતી. એટલે અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જગ્યાએ એને વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક આ ડામ આપ્યો છે. આ ડામ અમે વિદ્યાર્થીઓ જરા પણ સહન નહીં કરીએ અને વિદ્યાર્થી નેતા તરીકે અમે વિદ્યાર્થીઓની સાથે છીએ અને તમામ મોરચે અમારી લડવાની તાકાત છે અને અમે તમામ મોરચે અમે લડીશું.
જે કારણ આપવામાં આવ્યું છે એને કઈ રીતે જોઈ રહ્યા છો? માર્ચમાં પરીક્ષા લેવાય, 6 મહિના બાદ કારણ સામે આવ્યું.
તમે સમજો, આ સરકારને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. સરકારને પોતાના અધિકારીઓને કંઈ નથી કહેવું, કારણ કે સરકારના અધિકારીઓ એ પોતાના મિલીભગતથી ચાલે છે. એ પછી રાજનેતા હોય કે સરકારના ત્યાં જીયુવીનાની ઓફિસમાં વેતર અધિકાર હોય, એ કોઈને કોઈ રીતે સિસ્ટમેટિક, તમે ભૂતકાળમાં પણ જોયું હશે કે ઉર્જા વિભાગની ભરતીની વાત આવે એટલે ઓનલાઈન સિસ્ટમેટિક સ્કેમ આવે, જેમાં પોતાના મળતિયાઓને એન can પ્રકારે સેટ કરવાની વાત આવે. તેની સાથે ક્યાંક ને ક્યાંક આ પ્રમાણિક જે ઉમેદવારો છે એને જ્યારે ન્યાય કરો અથવા એને જ્યારે નોકરી દેવાની વારો આવી ત્યારે એને પોતાના મળતિયાઓને સેટ કરવા.
છેલ્લો સવાલ, હવે શું રણનીતિ?